કચ્છનો ભરતકામ, સુડી ચપ્પુ તથા કચ્છની તલવાર અને રોગાન આર્ટ વગેરે જગવિખ્યાત છે. ત્યારે કચ્છના છેવાડાના સફેદ રણથી 10 કિલોમીટર પહેલાં આવેલા સિનિયાડો ગામમાં મડવર્ક કરતા એક આર્ટિસ્ટ મજીખાન મુતવાની રહે છે, જેઓ મડવર્ક એટલે કે માટીકામથી અવનવી વોલપીસ ફ્રેમો બનાવીને કલાની સાધના કરે છે. 16 વર્ષની ઉંમરથી જ તેઓ મડવર્ક આર્ટિસ્ટ તરીકે કામ કરે છે. માત્ર રૂપિયા 485ના રોકાણ કરીને શરૂ કરેલા આ કળાની સાધના આજે વિશ્વ વિખ્યાત બની છે. પ્રવાસીઓ તો મડવર્કની ફ્રેમ લઈ જતા જ હોય છે, પરંતુ મજીખાન સમયની સાથે કદમ મિલાવી ઓનલાઈન સેલિંગ પણ કરે છે. તેઓ કલાની સાથે ટેકનોલોજીનો ઉપયોગ કરી વર્ષે દહાડે 4થી 5 લાખ રૂપિયાની કમાણી કરે છે.
હું એક આર્ટિસ્ટ છું મુતવા મડવર્ક આર્ટનું. એ આર્ટ 300 વર્ષ જૂની કલા છે, જે તે જમાનામાં, તે ટાઈમમાં એ ડેકોરેશન માટે ચાલુ કરવામાં આવી હતી. જ્યારે આજે તો આપણે મોલમાંથી, ઓનલાઈનમાંથી આપણે ગમે ત્યાંથી ડેકોરેશન કરવા માટે શોપિંગ કરી શકીએ છીએ, પણ તે સમયમાં એવું ન હતું કે કોઈ શોપિંગ કરી શકે. ત્યારે આ કલા સ્ટાર્ટ કરવામાં હતી. ત્યારે એ મુતવા કોમ્યુનિટીમાં આઈડિયા આવ્યું હતું અને માટીથી અને મિરરના ટુકડાઓ હાથથી કાપીને પછી કલાને વોલમાં ડેકોરેશન કરવા માટે સ્ટાર્ટ કરી હતી. અને એ કલાને મેં હમણાં 2013માં હું શીખ્યો. મારા ઉસ્તાદે મને 45 મિનિટની ટ્રેનિંગ આપી અને પછી આ કલા મેં હમણાં એને આગળ વધારવાની કોશિશ કરી. હું શીખતો ગયો અને પછી મેં એને સોશિયલ મીડિયામાં નાખ્યું. સોશિયલ મીડિયામાં જેવી રીતે યુટ્યુબ છે, ઇન્સ્ટાગ્રામ છે, ટ્વિટર છે, તો ફેસબુક છે, એવા બધા ઉપર મેં આ કલાને નાખ્યું. મારા પેજીસ બનાવ્યા અને પેજીસના માંજીખાન મડ આર્ટથી બધામાં પબ્લિશ કર્યું. અને પછી એ આર્ટને હું જેવી રીતે હું આ એના ઉપર પબ્લિશ કરતો ગયો, વિડીયો શૂટને બધા નાખતો ગયો. જ્યાં પણ હું મુંબઈમાં કે દિલ્હીમાં કે બેંગ્લોરમાં જ્યાં પણ હું કામ કરતો તો લોકો જોતા અને એવી રીતે કરીને પછી હું એમેઝોન સેલર બન્યો.